આજનો ટોપિક શ્રેષ્ઠ ભક્તિ. એકવાર નારદમુનિને ભગવાન પ્રત્યેની તેમની ભક્તિ માટે ખૂબ ગર્વ થયો. તેમને લાગ્યું કે સતત નારાયણ નારાયણ નામનો જપ કરે છે, આથી ત્રણેય પ્રદેશોમાં તેમના કરતા ભગવાનનો કોઈ શ્રેષ્ઠ ભક્ત નથી. શ્રી વિષ્ણુને આ વાતની જાણ થઈ. ભગવાન હંમેશા ધ્યાન રાખે છે કે તેમના ભક્તોમાં કોઈ ખોટો અહંકાર ન જન્મે. આથી ભગવાને નારદનો અહંકાર દૂર કરવાનો નિર્ણય કર્યો. તેથી જ્યારે નારદમુનિએ શ્રી વિષ્ણુની મુલાકાત લીધી, ત્યારે તેમણે નારદને પૂછ્યું, દેવર્ષિ, શું તમે પૃથ્વીની મુલાકાતે મારા ભક્તોને મળો છો? મારા પ્રખર ભક્તોમાંથી એક ત્યાં રહે છે. આ શબ્દો સાંભળીને નારદમુનિ વિચારમાં પડી ગયા. તેણે વિચાર્યું, મારા કરતા શ્રેષ્ઠ ભક્ત કોણ હોઈ શકે? સાચા ભક્તને શોધવા માટે નારદમુનિએ શ્રી વિષ્ણુ પાસેથી બધી માહિતી એકઠી કરી અને પૃથ્વી પરના ચોક્કસ સ્થાન પર ગયા. નારદમુનિ એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા કે શ્રી વિષ્ણુ દ્વારા દાવો કરવામાં આવેલ સાચો ભક્ત માત્ર એક સામાન્ય ખેડૂત હતો. નારદમુનિએ આખો દિવસ ખેડૂતોની ગતિવિધિઓ જોઈ. ખેડૂત સવારે વહેલો ઉઠતો, ભગવાનનું નામ જપતો, આખો દિવસ ખેતરમાં કામ કરતો અને રાત્રે સૂતી વખતે પ્રાર્થના કરતો કે હે ભગવાન, તારા લીધે જ આજે હું મારું કામ કરી શક્યો. તમારી કૃપાથી દિવસ સરસ રીતે પસાર થયો. આવી કૃપા હંમેશા મારા પર રહે. આ જોઈને નારદમુનિને આશ્ચર્ય થયું. તેણે પોતાની જાતને કહ્યું, તે ભગવાનનું નામ જપ કરે છે અને દિવસમાં માત્ર એક જ વાર પ્રાર્થના કરે છે. જ્યારે હું સતત ભગવાનનું નામ જપું છું, તો પછી તે સાચો ભક્ત કેવી રીતે બની શકે? તેથી નારદમુનિ ફરી એકવાર શ્રી વિષ્ણુને મળ્યા અને પૂછ્યું, હે ભગવાન, તમે તેમને સાચા ભક્ત કેવી રીતે કહ્યા તે મને સમજાતું નથી. શ્રી વિષ્ણુ હસ્યા અને તેમને કહ્યું, નારદ, તમે એક કાર્ય કરો, તમે તેલથી ભરેલી આ વાટકી લો અને કૈલાશ પર્વતમાં ભગવાન શંકરને પહોંચાડો. નારદમુનિએ વાટકી લીધી. વાટકી કાંઠા સુધી તેલથી ભરેલી હતી. આથી તેની સંપૂર્ણ એકાગ્રતા તેલ પર કેન્દ્રિત હતી, જેથી તે તેને રસ્તામાં ન ફેલાવે. તેથી તેઓ શ્રી વિષ્ણુના નામનો જાપ કરવાનું ભૂલી ગયા. ભગવાન શંકરને વાટકી સોંપતા તેણે રાહતનો શ્વાસ લીધો.
તે શ્રી વિષ્ણુ પાસે પાછા આવ્યા. શ્રી વિષ્ણુએ તેમને પૂછ્યું, શું તમે વાટકી પહોંચાડી? આશા છે કે તમે તેલ ઢોળી નાખ્યું. નારદે જવાબ આપ્યો, ના, મેં તેલ ઢોળ્યા વિના વાટકી આપી. શ્રી વિષ્ણુએ પૂછ્યું, તમે રસ્તામાં કેટલી વાર મારા નામનો જપ કર્યો? આ પ્રશ્ન સાંભળીને નારદને શરમ આવી. તેણે કહ્યું, મારી સંપૂર્ણ એકાગ્રતા વાટકી પર કેન્દ્રિત હોવાથી હું જાપ કરવાનું ભૂલી ગયો. શ્રી વિષ્ણુએ હસતા હસતા કહ્યું, તમે મારા નામનો રોજ નિરંતર જાપ કરો છો, પણ પૃથ્વી પર જતી વખતે તમે મને એક વાર પણ યાદ કર્યા. થોડી વાટકી લઈ જતા તમે મારા વિશે ભૂલી ગયા. તે ખેડૂત પોતાની પીઠ પર દુનિયાની ચિંતાઓનો બોજ લઈને પણ મને ભૂલતો નથી. હવે તમે જ નક્કી કરો કે કોણ શ્રેષ્ઠ છે. આ સાંભળીને નારદને સમજાયું કે આ બધી કવાયતનો હેતુ શું છે. પૃથ્વી પર રહીને પણ તમામ સાંસારિક કર્તવ્યોને યોગ્ય રીતે નિભાવતી વખતે ભગવાનના નામનો સતત જાપ કરવામાં ત્યારે ભગવાનની ભક્તિ શ્રેષ્ઠ છે.